આજે હું અહીંયા મિસળ પાવની રેસીપી શેર કરીશ. જો તમને મારો વીડિયો પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ, શેર કરશો, જેથી હું અવનવી વાનગી મોકલતી રહીશ. સૌ પ્રથમ પાણી ગરમ કરવા મૂકીશું. તેમાં મીઠું, હળદર અને હિંગ ઉમેરી ફણગાવેલા મગ અને મઠ ઉમેરી લઈશું. મેં અહીંયા મગ અને મઠ લીધેલા છે. તમે એકલા મગ પણ લઈ શકો છો અને એકલા મઠ પણ લઈ શકો છો. મગ અને મઠ બફાય ત્યાં સુધી આપણે એક મિસળનો મસાલો બનાવી લઈશું. તેને બનાવવા માટે એક પેનમાં એક ચમચી સૂકા ધાણા, એક ચમચી જીરું, અડધી ચમચી ખસખસ, એક ચમચી તલ, દગડફૂલ થોડું, બે નંગ ઇલાયચી, પાંચથી છ નંગ લવિંગ, એક બાદિયું, એક ટુકડો તજનો અને પાંચથી છ નંગ મરી અને સૂકા કોપરાના ટુકડા ઉમેરી ધીમા તાપે સાતળી લઈશું. થોડું શેકાય ત્યારે તેમાં ત્રણથી ચાર નંગ કાશ્મીરી લાલ મરચાં ઉમેરી લઈશું. સૂકા મરચાં ઉમેરી બધું બરોબર શેકી મસાલાને ઠંડો કરી લઈશું અને ગેસ ઉપર ડુંગળી અને લસણ પણ શેકી લઈશું. હવે મસાલો ઠંડો થઈ જાય ત્યારે તેને મિક્સર જારમાં લઈ તેમાં લીલા મરચાં અને આદું ઉમેરી લઈશું અને શેકેલી ડુંગળી જે સાફ કરી સમારી મિક્સરમાં ઉમેરી લઈશું અને શેકેલું લસણ પણ સાફ કરી ઉમેરી લઈશું. બધું મિલાવી અને તેની એક પેસ્ટ બનાવી લઈશું. જરૂર લાગે તો પાણી નાખી પેસ્ટ બનાવી લેવી. હવે આપણે મિસળ બનાવીશું. મિસળ બનાવવા માટે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું. અહીંયા મેં ચારથી પાંચ ચમચી તેલ લીધેલ છે. તેમાં તૈયાર કરેલી પેસ્ટ ઉમેરી સાતળી લઈશું. પેસ્ટ બરોબર સતરાઈ જાય અને તેલ છૂટું પડે ત્યારે તેમાં એક નંગ ટામેટું ઉમેરી સાતળી લઈશું. ટામેટું સતરાય ત્યારે તેમાં બાફેલા સ્પ્રાઉટ ઉમેરી લઈશું અને ધીમે તાપે ઉકળવા દઈશું. મિસળ ઉકળી અને તેલ છૂટું પડે ત્યારે તેને એક બાઉલમાં લઈ ઉપરથી ફરસાણ ઉમેરી લઈશું અને સમારેલી ડુંગળી ઉમેરી પાવ સાથે સર્વ કરીશું. તો તૈયાર છે મિસળ પાવ.